ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એમ આજે આપણે અત્યારે વાત કરવી છે જે હાલ વન રક્ષક ફોરેસ્ટ બીટગાર્ડની શારીરિક એક્ઝામ ચાલી રહી છે, એનો આજે પહેલો દિવસ પાંચ દસ બે હજાર ચોવીસ નો આજે પહેલો દિવસ, એમના રિવ્યુ કેવા છે. મોટા ભાગના વિદ્યાર્થીઓ છે એ બીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ, ચોથો રાઉન્ડ છે એમની વાટે છે. બીજા રાઉન્ડની તો ખાસ વાટે છે કે પડશે કે નહીં પડશે, તો ક્યારે બીજો રાઉન્ડ પડશે. પણ મિત્રો આજનો રિવ્યુ એવો છે કે તમને કહેવો પણ ના ગમે એવો રિવ્યુ આવેલો છે, બરાબર? બધા જ ગ્રાઉન્ડનો, બધા જ ગ્રાઉન્ડ તમે જુઓ તો અત્યારે પચીસ ગણાનું જે લિસ્ટ બહાર પડેલું છે એ મુજબ વીસ હજાર પાંચસો ને અઠ્યાસી વિદ્યાર્થીઓ જે છે એ શારીરિક એક્ઝામ ચાર દિવસની અંદર આપવાના છે. આ પહેલા દિવસનો રિવ્યુ મિત્રો જો તમને કહું તો જુનાગઢ, જુનાગઢની અંદર તમે જુઓ તો ત્રીસ થી પાંત્રીસ વિદ્યાર્થી પાસ થવાનો રેશિયો રહેલો છે. રેશિયો કહું છું, બરાબર? પછી સુરતની અંદર જુઓ તો વીસ થી પચીસ વિદ્યાર્થી પાસ થવાનો રેશિયો રહેલો છે. પંચમહાલ, પંચમહાલનો મિત્રો તમે જુઓ તો ખૂબ સારામાં સારું છે, અહીંયા ચાલીસ થી પચાસ વિદ્યાર્થી, બરાબર? આમ તો પચાસ નહીં પણ ચાલીસક વિદ્યાર્થી છે, પાંત્રીસ થી ચાલીસ વિદ્યાર્થી છે, પાંત્રીસ થી ચાલીસ વિદ્યાર્થી. અને ગાંધીનગર, તો ગાંધીનગરની અંદર પણ ત્રીસ થી આસપાસ, ત્રીસ ની આસપાસ રેશિયો રહેલો છે. આ મિત્રો પહેલા રાઉન્ડ, બીજા રાઉન્ડ, ત્રીજા રાઉન્ડની વાત નથી કરતો, ઓલમોસ્ટ બધા રાઉન્ડની અંદર પાસ આ રીતે વિદ્યાર્થી થયા છે. એટલે એમ કહેવાય કે ગુજરાતમાં આ એક ઇતિહાસ સર્જન એવી વાત થઈ. આ વખતે તમે છેલ્લા ત્રણ વર્ષથી જુઓ ને તો એકેય ભરતી નહોતી ત્રણ વર્ષથી. તો આ ત્રણ વર્ષથી જે ભરતી નહોતી એનો વિદ્યાર્થીઓએ ભરપૂર લાભ લઈ લીધો અને બધા અહીંયા ખોટા પડે ને એવું વાતાવરણ સર્જાઈ ગયું છે. મેં ખુદ પણ તમને મિત્રો કીધું હતું કે આની અંદર ચાર રાઉન્ડ તો ફાઇનલ પડશે, ચાર રાઉન્ડ ફાઇનલ પડશે એવું મેં ખુદ તમને કીધું હતું. પણ અહીંયા મિત્રો જે ધારણા હતા એ ધારણા જે કાંઈ હતી એ શું પડી? ખોટી પડી ને બધાની ધારણા ખોટી પડી. કોઈ પણ એકેડેમી, જો કે આપણે તો એકેડેમી ચલાવતા નથી, પણ કોઈ પણ એકેડેમી હોય એની બધાની ધારણા અલગ પડી કે ક્યારે એટલા બધા વિદ્યાર્થી પાસ થઈ શકે નહીં. અને જે ગ્રાઉન્ડની અંદર આપણા વિદ્યાર્થી તમામ ગ્રાઉન્ડની અંદર છે અને એ બધા વિદ્યાર્થી અહીંયા જુનાગઢનું ગ્રાઉન્ડ, જુનાગઢના વિદ્યાર્થી જે હોય એને સુરતનું ગ્રાઉન્ડ કે ત્યાં સુરત ગ્રાઉન્ડ હોય એને પંચમહાલ, પંચમહાલ ગ્રાઉન્ડ હોય એને ગાંધીનગર તો ગાંધીનગર ગ્રાઉન્ડ હોય તેને, એ વિદ્યાર્થી જે છે એમનો રિવ્યુ લેતા એવું જાણવા મળ્યું છે કે ઓલમોસ્ટ બધા જે ગ્રાઉન્ડ છે એની અંદર જે દોડ છે, દોડ એની અંદર ત્રીસ થી પચાસ સુધી વિદ્યાર્થીઓ પાસ થતા હતા. દોડની અંદર ત્રીસ થી પચાસ, અને ધીરે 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 ઓછા થતા થતા એવરેજ તમે જુઓ ને તો ત્રીસ થી પાંત્રીસ ની એવરેજ રહેતી હતી. ત્રીસ થી પાંત્રીસ ની એવરેજ એક રાઉન્ડની અંદર ત્રીસ થી પાંત્રીસ, અમુક જગ્યાએ રાઉન્ડની અંદર દસ બાર પણ રહ્યા છે, દસ બાર પણ અમુક જગ્યાએ રહેલા છે, અમુક જગ્યાએ અમુક રાઉન્ડની અંદર પાંચ છ પણ રહેલા છે. પણ મોટે ભાગે જે એવરેજ જે છે એટલે કે વિદ્યાર્થીઓ પાસ થવાની સંખ્યા ખૂબ વધી ગઈ છે. ખૂબ એટલે ખૂબ માયનામાં ન આવે, આ તમને નહીં અમને માયનામાં ન આવે કે આટલું બધું વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ કરી જાય, પણ આ વખતે શક્ય બન્યું છે કે ગ્રાઉન્ડ કરી જાય. અને આ બધા જે વિદ્યાર્થી ગ્રાઉન્ડ કરીને પાસ કરીને આવ્યા ને ત્યાં હતા એની મુજબ જાણવા મળ્યું છે કે આ જે પચીસ ગણા જે વિદ્યાર્થીનું મેરિટ લિસ્ટ બહાર પડ્યું એ પચીસ ગણા વધી જશે. એટલે બીજો રાઉન્ડ જે છે, બીજો રાઉન્ડ, આ બીજો રાઉન્ડ પડવાની સંભાવના પણ નહીવત રહેલી છે. આટલા વિદ્યાર્થીઓએ ગ્રાઉન્ડ પાસ કર્યું છે. ઇન કેસ કદાચ અમુક જિલ્લામાં પડે તો, બાકી હવે સંભાવના નહીવત રહેલી છે કે બીજા જિલ્લા કોઈ પણ જિલ્લાની અંદર બીજો રાઉન્ડ બહાર પડે, કારણ કે એટલા બધા વિદ્યાર્થીઓ જ પાસ થયા છે. બરાબર? તો એક ખાસ એ સજેસ્ટ કરવાનું છે કે તમે જુઓ આમાં, તમે જુઓ તો આ વખતે કંઈક અલગ જ રિઝલ્ટ આવ્યું છે. જ્યારે બે હજાર સોળ ની ભરતી હતી તો ત્યાં એસી ટકા જે એસી માર્ક્સ હતા એ વિદ્યાર્થીઓ જે હાલની અંદર નોકરી કરે છે. પછી બે હજાર બાવીસ પહેલા જે લેવાની, બરાબર, તો એની અંદર તમે જુઓ તો એસી માર્ક્સ હતા એ નોકરી કરે છે હાલની અંદર. પણ અહીંયા કંઈક રિવ્યુ અલગ આવ્યો, ત્યારે ગ્રાઉન્ડ વિદ્યાર્થીઓથી થતા નહોતા, બીજી ભરતીઓની તૈયારી પણ કરતા, અને અહીંયા બીજી ભરતીની તૈયારી નહોતા કરતા કારણ કે બીજી ભરતી હતી જ નહીં. અને ઓનલી ફોર આ ફોરેસ્ટ ઉપર રસ એટલો બધો વિદ્યાર્થીઓને હતો એટલે અહીંયા જ ફોકસ હતું બધાનું, બરાબર? એવું અત્યારે દેખાઈ રહ્યું છે. અત્યાર સુધી તો દેખાતું જ નહોતું, અત્યાર સુધી એમ જ હતું કે ચાર રાઉન્ડ પડશે, પણ હવે મિત્રો બીજા રાઉન્ડની પણ શક્યતા નથી. આ ફેક વાત છે, કડવી કે જે કાંઈ હોય એ, બરાબર, આ ફેક વાત છે. હવે હવે સાહેબ કરવું શું? હવે એક જ ઉપાય અહીંયા તમે જોઈ શકો છો, એ જો તમે અહીંયા નહીં પડો હવે તો હવે આમાંથી પણ રહેશો, એટલે ઓનલી ફોર અહીંયા તૈયારીમાં પડી જાજો. શેની? કોન્સ્ટેબલ અને પીએસઆઈ જે ગ્રેજ્યુએટ છે કોન્સ્ટેબલ, સોરી પીએસઆઈ અને કોન્સ્ટેબલ જે છે એ બાર પાસ ઉપર છે, બરાબર? તો આની અંદર પડી જાજો. બે હજાર ત્રેવીસ અને પચીસ બંનેની ભરતી બહાર પડી ગઈ મિત્રો, ખૂબ સારી જગ્યા છે, બરાબર? તમે જુઓ અહીંયા જોઈ શકો છો તમે કેટલી, તો કે બાર હજાર ચારસો ને બોતેર જગ્યા છે બે હજાર ત્રેવીસ ની. આના તમે ફોર્મે ભરી દીધા, આનું ગ્રાઉન્ડ છે. હવે આ જોતા જ દેખાઈ રહ્યું છે કે આમાંય વિદ્યાર્થીઓ પાસ ખૂબ જ થશે અને આનું ગ્રાઉન્ડ પણ જાહેર થઈ ગયું છે મિત્રો. ક્યારે? તો કે ડિસેમ્બર, બરાબર? ડિસેમ્બર મહિનામાં તો શારીરિક એક્ઝામ પતી ગઈ હશે પીએસઆઈ ની અને એનું લેખિત પરીક્ષા લઈ લેશે, બરાબર? એટલે એટલામાં સમજી જાઓ કે આના આ જ મહિનામાં ડિસેમ્બર કે જાન્યુઆરીમાં લેખિત પરીક્ષા, તો એના અગાઉ બે, બરાબર? આના અગાઉ એટલે કે આ મહિનો અત્યારે દસમો ચાલી રહ્યો છે ઓક્ટોબર, તો નવેમ્બર અથવા તો વધીને ડિસેમ્બર, ડિસેમ્બર તો આવવાનો નથી, ફાઇનલ જ છે. નવેમ્બરની અંદર તમને ખબર જ છે આવતા મહિનાની અંદર કોન્સ્ટેબલ અને પીએસઆઈ નું ગ્રાઉન્ડ શરૂ થઈ જશે ને એમાં પહેલું ગ્રાઉન્ડ પીએસઆઈ નું આવશે. એટલે મેં કીધું કે ડિસેમ્બર અને જાન્યુઆરીની અંદર આ લોકોની લેખિત પરીક્ષા પણ આવી જશે. કોન્સ્ટેબલની તો કોન્સ્ટેબલની પણ જાન્યુઆરીની અંદર લેખિત પરીક્ષા આવશે. અને દોડ તો કે દોડવાનું જે છે, દોડ આની કે શારીરિક ગ્રાઉન્ડ છે એ નવેમ્બર ડિસેમ્બરની અંદર છે. એટલે હવે અહીંયા ફોકસ કરવાની ખાસ જરૂર છે. જગ્યાની વિગત અહીંયા મિત્રો આપી છે, જુઓ તો જગ્યા ખૂબ સારી છે. તમે જુઓ તો અહીંયા પીએસઆઈ ની વિગત આપી છે. આપણે કેટેગરી તમને નથી કહેતા, એમ નામ કહી દઉં છું. તો પીએસઆઈ ની ત્રણસો ને સોળ મેલની જગ્યા અને ફિમેલની એકસો ને છપ્પન, ખૂબ સારી જગ્યા કહેવાય. ચારસો ને બોતેર તો ખાલી પીએસઆઈ ની જગ્યા છે. કેટલી? ચારસો ને બોતેર માત્ર ને માત્ર પીએસઆઈ ડબલ સ્ટાર સાહેબ, બરાબર? ત્યારે પછી તમે જુઓ મિત્રો તો ત્યારબાદ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની જગ્યા કેટલી છે? તો કે ચાર હજાર ચારસો ને બાવીસ મેલની જગ્યા છે, બે હજાર એકસો ને અઠ્યોતેર ફિમેલની જગ્યા છે. આ બધું તમે જાણો જ છો, ઝડપથી કહી દઉં છું. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ તો કે બે હજાર એકસો ને અઠ્યોતેર મેલ અને ફિમેલ એકસો ને નેવું, બરાબર? ત્યારબાદ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પણ એસઆરપી જેને કહેવાય એક હજાર જગ્યા ત્યાં ફિમેલ માટે નથી. અને ત્યારબાદ જેલ સિપાઈ એ પુરુષની જગ્યા છે, કેટલી છે? તો એકસો ને તેર અને બહેનોની જગ્યા છે પંચ્યાસી. આમ ટોટલ તમે ગણો તો બાર હજાર ચારસો ને બોતેર જગ્યા બે હજાર ત્રેવીસ ની છે. એમ છતાં બે હજાર પચીસ ની, બરાબર? આ ચોવીસ હવે આવી જશે, ત્રેવીસ એટલે અત્યારે આ તો જગ્યા અત્યારે અત્યારે તમે જુઓ તો દસમો મહિનો ચાલે, હવે તમારે બે મહિના રહ્યા અથવા આ મહિનો ગણો તો દોઢ અઢી મહિના જેવું ગણો ચાલો, તો અઢી મહિનાની અંદર બે હજાર ચોવીસ થઈ જશે. આ બંને ભરતી ભેગી થઈ જવાની છે, બરાબર? પહેલી ભરતી બે હજાર ત્રેવીસ ની પતે એટલે તરત બે હજાર પચીસ ની શરૂ થઈ જશે. તો એની જગ્યાની વિગત જોઈ લો મિત્રો, ખૂબ સારી જગ્યા છે. અહીંયા તમે જુઓ તો કેટલી જગ્યાઓ છે જુઓ તો તો પંદર હજાર પાસઠ જગ્યા છે. પંદર હજાર પાસઠ જેટલી જગ્યાઓ છે. શેમાં? તો કે પોલીસ ખાતામાં. એમાં જુઓ હથિયારી પીએસઆઈ ની જગ્યા આપી છે એકસો ને ઓગણત્રીસ, પછી વાયરલેસ પીએસઆઈ બસો ને છવ્વીસ, ટેકનિકલ ઓપરેટર પાંચસો ને એકાવન, હેડ કોન્સ્ટેબલ એ ડ્રાઈવર જે ગ્રેડ એ છે, બરાબર, એની પિસ્તાલીસ, પછી મોટર ટ્રાન્સફર સર્વે સુપરવાઇઝર છે એની ગ્રેડ ટુ ની છે છવ્વીસ, head constable driver grade two છે એકસો ને બત્રીસ. અહીંયા જો હેડ કોન્સ્ટેબલ ની પણ જગ્યામાં સાંકળી લીધેલી છે. એએસઆઈ ની જગ્યા હવે નહીં આવે, એએસઆઈ ની જગ્યા હવે નહીં આવે, બરાબર? પછી બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ સાત હજાર બસો અઠ્યોતેર, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ ત્રણસો ને સોરી ત્રણ હજાર દસ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પણ એસઆરપીએફ, બરાબર, ત્રણ હજાર બસો ને ચૌદ, જેલ સિપાઈ પુરુષ ત્રણસો અને જેલ સિપાઈ સ્ત્રી એકત્રીસ. આમાં જેલ સિપાઈ જે છે એમાં સ્ત્રી પુરુષનું કીધું છે, બાકી સ્ત્રી પુરુષનું બીજું કીધેલું નથી. સિનિયર ક્લાર્ક છે એ પિસ્તાલીસ અને જુનિયર ક્લાર્ક છે એ બસો. આમ કરીને પંદર હજાર એકસો ને પાસઠ જગ્યા છે. તો હવે મિત્રો પહેલા અમે એમ તમને જે કાંઈ કહેતા હતા એ મુજબ કહું છું કે હવે આ ફોરેસ્ટ ગાર્ડ છે એનું સ્વપ્ન છોડવાની જરૂર છે. હવે એ મગજ ખરાબ કરવામાં રહેશો તો કોન્સ્ટેબલ પીએસઆઈ માંથી પણ તમે જાશો. ટૂંક સમય છે, તૈયારી કરવા માટે ટૂંક જ સમય છે તમારી માટે. જુઓ નવેમ્બર ડિસેમ્બર, બરાબર, નવેમ્બર ડિસેમ્બરમાં ગ્રાઉન્ડ, ડિસેમ્બરમાં પીએસઆઈ ની પરીક્ષા અથવા જાન્યુઆરીમાં, ત્યારબાદ નવેમ્બર ડિસેમ્બરમાં પોલીસ કોન્સ્ટેબલ છે એ એમની શારીરિક એક્ઝામ અને ત્યારબાદ એની તરત લેખિત એક્ઝામ જાન્યુઆરીમાં, વધીને કદાચ ફેબ્રુઆરી આવે તો ફેબ્રુઆરીનું સ્ટાર્ટિંગ થશે, બરાબર? તો આ જે કાંઈ હતી મિત્રો પરફેક્ટ માહિતી હતી. હવે આગલા લેક્ચર સાથે મળીશું.
નમસ્તે, બાય, ગુડ બાય.